હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે અનાનસ હલવો. તો રેગ્યુલર આપણે હલવો બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે નવા ટેસ્ટ સાથે અને નવી રીતે અનાનસનો હલવો બનાવશું. આ હલવો તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરીને રાખશો તો અનાનસનો હલવો છે તે બગડશે નહીં. પરફેક્ટ માપ સાથે અનાનસનો હલવો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અનાનસ લીધું છે. તો ફ્રૂટવાળાની દુકાને તમને આખું અનાનસ ના મળે તો તેની જગ્યાએ જે માર્કેટમાં કટ કરેલું અનાનસ છે તે તમને આરામથી મળી જશે. તો થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો એક વાટકી સૂજી લેવાની છે, એક વાટકી ઘી, અડધી વાટકી ખાંડ લેવાની છે, વન ટીસ્પૂન પિસ્તા લીધા છે. તો પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. ચારથી પાંચ એલચી લીધી છે, તો એલચીને પહેલાં જ પીસીને રાખી દીધી છે. તો કાજુ, બદામ અને પિસ્તા એને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો કાજુ, બદામ, પિસ્તા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ કે ઓછા નાખવાના છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. જે અનાનસ રાખ્યો તો તે અનાનસ લેવાનું છે અને તેને બે ભાગમાં કટ કરી લેવાનું છે. તો હલવો બનાવવામાં આપણે અડધા ભાગના અનાનસનો ઉપયોગ જ કરવાનો છે. અનાનસને તમે ઘરે કટ કરશો તો ટાઈમ લાગી જશે અને તમારા હાથ પણ લાલ થઈ જશે અને દુખવા માંડશે. ત્રણસો ગ્રામ અનાનસ લીધું છે. તો અનાનસને આપણે આ રીતે નાના ટુકડામાં કટ કરી લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક ચોપર લેવાનું છે અને ચોપરમાં જે અનાનસ કટ કરીને રાખ્યું હતું તે અનાનસના ટુકડા નાખવાના છે. ચોપર બંધ કરી અને અનાનસના ટુકડાને ચોપ કરી લેવાના છે. અને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે અનાનસના નાના નાના ટુકડા પણ કરી શકો છો. અનાનસ છે તે સારી રીતે ચોપ થઈ ગયું છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો હલવો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકવાની છે અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું હતું તેમાંથી આપણે ઘી નાખવાનું છે. તો પેનમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. તો સૂજીને ઘીમાં શેકી લેવાની છે. તો કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. સૂજીને તમે ઘીમાં શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો સૂજી છે તે બળી જશે. સૂજી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સૂજી શેકાઈ જશે તો ઘીની સુગંધ આવવા માંડશે અને સૂજીનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થઈ જશે. સૂજી સારી રીતે શેકાઈ ગઈ છે, એક વાસણમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનું ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે અનાનસને ચોપરમાં ચોપ કરીને રાખ્યું હતું તે ચોપ કરેલું અનાનસ નાખશું અને તેને સારી રીતે ઘીમાં મિક્સ કરી દેવાનું છે. તો પાઇનેપલને ઘીમાં બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. બે મિનિટમાં પાઇનેપલ છે તે સારી રીતે સતળાઈ જશે અને થોડું સોફ્ટ પણ થઈ જશે. તો અડધો ગ્લાસ પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તો અડધો ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને થોડું ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે સૂજી શેકીને રાખી હતી તે સૂજી નાખવાની છે. સૂજી નાખી અને સૂજીને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો સૂજીને મિક્સ કરી અને પાંચ મિનિટ માટે ઢાંકીને રાખી દેવાની છે. પાંચ મિનિટ માટે તમે ઢાંકીને રાખી દેશો તો પાણી છે તે બધું બળી જશે. તો પાણી સૂજીમાં બળી ગયું છે, ખોલી અને જોઈ લેવાનું છે. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. તો ખાંડ તમે ગીડું ખાતા હો એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. ખાંડને મિક્સ કરી દેવાની છે. ખાંડને તમે મિક્સ કરશો અને ખાંડ ઓગળશે તો મિક્સર છે તે આ રીતે ઢીલું પડી જશે. તો ખાંડ ઓગળી ગઈ છે તો તેમાં આપણે ઉપરથી ઘી નાખવાનું છે. તમને લાગે છે કે ઘી ઓછું છે તો જ તમારે ઉપરથી ઘી નાખવાનું છે. ઘી નાખી અને ઘીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ઘી સારી રીતે મિક્સ થઈ જાય તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. એલચી પાવડર નાખી અને જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. કાજુ, બદામ અને પિસ્તા વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાના છે. ગેસ બંધ કરી દેવાનો છે. હલવામાંથી ઘી છૂટું પડે છે એટલે હલવો છે તે સારી રીતે બની ગયો છે. હલવો તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘીનો ઉપયોગ બને ત્યાં સુધી વધુ જ કરવાનો છે. હલવામાં તમે ઘી વધુ નાખશો તો ટેસ્ટ પણ સારો લાગશે. તો હલવો બની ગયો છે તો એક પ્લેટમાં કાઢી લેવાનો છે. તો પાઇનેપલ હલવો, અનાનસ હલવો તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ હલવાને તમે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો હલવો છે તે બગડશે નહીં. તો પ્લેટમાં હલવો કાઢી અને જે ગાર્નિશિંગ માટે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. તમે પણ એકવાર આ રીતે અનાનસ હલવો જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે હલવો બનાવ્યો હોય અને તમારો હલવો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.